ગુજરાત યુનિવર્સિટીમાં પદવીદાન પૂર્ણ થઈ ગયાના બાવીસ દિવસો બાદ પણ હજી સુધી વિદ્યાર્થીઓને ડિગ્રી મળી નથી. આથી પદવીદાન પૂર્ણ થયાના આટલા દિવસો પછી પણ ડિગ્રી વિદ્યાર્થીઓ સુધી ના પહોંચતા વિવાદોનો દોર શરૂ થઈ ગયો છે અને ગુજરાત યુનિવર્સિટી ફરી એકવાર વિવાદો વચ્ચે ઘેરાયેલી જોવા મળી રહી છે. છેલ્લા ઘણા સમયથી ગુજરાત યુનિવર્સિટી અવારનવાર વિવાદોના ઘેરામાં જોવા મળી આવી છે. આમ અવારનવાર વિવાદોના ઘેરામાં જોવા મળતી ગુજરાત યુનિવર્સિટીનું તંત્ર કથળતું નજરે પડી રહ્યું છે. પદવીદાન યોજાયાના બાવીસ દિવસ બાદ પણ હજી સુધી વિદ્યાર્થીઓને પદવી ન મળી હોવાનું વિદ્યાર્થીઓ મારફતે જાણવા મળી આવ્યું છે. જોકે આ અંગે યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પ્રિન્ટિંગનું કામ સરકારી પ્રેસમાં કરાવવામાં આવે છે, જેથી વિધાનસભાનું સત્ર બજેટ આવવાથી પ્રિન્ટિંગમાં થોડો વિલંબ થઈ રહ્યો છે અને બે ત્રણ દિવસમાં જ વિતરણ શરૂ કરી દેવામાં આવશે. જોકે પદવીદાન સમારોહ પૂર્ણ થયાના આટલા દિવસો બાદ પણ પદવી ન મળતા વિદ્યાર્થીઓ રાહ જોઈને બેઠા છે. મહત્વનું છે કે આ વખતનો ગુજરાત યુનિવર્સિટીનો પદવીદાન ભારે વિવાદમાં પણ રહ્યો છે. આ વખતે પદવીદાનના બાવીસ દિવસ બાદ પણ વિદ્યાર્થીઓને પદવી ન મળતા શિક્ષણ આલમમાં પણ ભારે ચકચારી મચી જવા પામી છે. આ વખતે પદવીદાન સમારોહમાં ગોલ્ડ મેડલ અને પારિતોષિક એનાયત કરવામાં ભારે અવ્યવસ્થા જોવા મળી હતી. જે સેન્ટર છેલ્લા એક બે વર્ષથી વપરાશમાં લેવાઈ ગયું છે તેવા અટલ કલામ સેન્ટરનું ઉપરાષ્ટ્રપતિના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.